મિત્રો, પ્રકૃતિ રસ ઔષધી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તમને હું અમલતાસ જડીબુટ્ટી વિશે વાત કરવાનો છું. તો અમલતાસ, ગરમાળો, આળગદ, વાહવા, વ્યાધિયાતા, નૃપદ વગેરે નામ છે. તો રસ મધુરતા, તાસીર ઠંડી, ભારી, કફનાશક, પેટ સાફ કરનાર, વાત, તાવ, હૃદયશૂલ, ગેસ, દાહરોગ વગેરે માટે તે વપરાય છે. તેની માત્રા ફૂલ અને શીંગો તો દસથી પાંચ ગ્રામ લેવાય. તેનો ઉકાળો લેવો તો પચાસથી સો ગ્રામ લેવાય અને ફૂલ અને બીજ ગુદાગર્ભ કામમાં લેવાય છે. કબજિયાત થઈ હોય તો એક ચમચી આ અમલતાસની શીંગોને મસળીને પાણીમાં પીવામાં આવે તો કબજિયાત મટી જાય છે. સૂકી ખાંસી થઈ હોય તો ફૂલને વાટીને પીવાથી રોગ મટી જાય છે. તાવ આવેલો હોય તો જડનો ઉકાળો કરીને પીવાથી તાવ ઉતરી જાય છે. ગળાની ખારાશ થઈ હોય તો જડના છાલનો ઉકાળો કરીને પીવાથી ગળાની ખરાશ મટી જાય છે. એસિડિટી થઈ હોય તો ફળની શીંગોને પાણીમાં ઓગાળીને તે નાભી પર લગાવવી અથવા તો પીવાથી રોગ મટી જાય છે. શ્વાસમાં તકલીફ પડતી હોય અથવા કફ હોય તો ફળને ઓગળી ઓગાળીને પીવાથી તેના લીધે થતો કફ મટી જાય છે. ઘા રૂઝાવવો હોય તો છાલનો ઉકાળો કરીને પાણીથી ધોવું અથવા તો થોડું પીવાથી રોગ મટી જાય છે. વીંછીનો ડંખ થયો હોય તો ફળના બીજ પાણીમાં ઘસીને લેપ કરવાથી રોગ મટી જાય છે. પેટ દર્દ થયું હોય અથવા ગેસ થયો હોય તો બીજની ગીરીને ઘસીને લેપ કરવાથી રોગ મટી જાય છે. પેટ સાફ કરવું હોય તો શીંગોના ગર્ભને ઉકાળીને તે પાણી પીવાથી પેટ સાફ થાય છે. પેશાબ બંધ થઈ ગયો હોય તો ગીરીને પાણીમાં ગરમ કરીને નાભી ઉપર લેપ કરવાથી રોગ મટી જાય છે. કોઈ દવા પીધી હોય અને તેને બહાર કાઢવી હોય તો આમાં બીજને પાણીને પીસીને તરત પીવામાં આવે તો તરત જ ઉલટી કરીને બહાર કાઢી દે છે. ત્વચા રોગ થયેલો હોય તો ચામડી ઉપર જલન થતી હોય તો અથવા દાહ થતો હોય તો પાનની લુગદી બાંધવાથી કે રસ ચોપડવાથી રોગ મટી જાય છે. શરદી જુકામ થયું હોય તો અમલતાસના મૂળને અગ્નિમાં સળગાવીને તેની રાખ બનાવવાની અને તે રાખ લગાવવી અથવા તો ધૂણો સૂંઘવાથી શરદી મટી જાય છે. બાળકોના પેટમાં ગેસ થયેલો હોય તો શીંગોની ગીરીને ઘસીને નાભી ઉપર લગાવવામાં આવે તો રોગ મટી જાય છે.
મુખમાં ચોંદો પડ્યો હોય તો અમલતાસની શીંગો ગર્ભ જેટલી લઈને પીસીને તેના ઉપર ચૂટકીથી લગાવવામાં આવે તો તે રોગ મટી જાય છે. તરત જ ઉલટી કરવી હોય તો બીજની ગીરીને પીસીને તેનું પાણી પીવાથી તરત જ ઉલટી થઈ જાય છે. પેશાબ બંધ થઈ ગયો હોય તો બીજની ગીરીને પીસીને નાભી પર લગાવવાથી તરત જ પેશાબ થાય છે. કોઢ થયેલો હોય તો અમલતાસના પાનની લુગદી તે જગ્યા ઉપર બાંધવાથી રોગ મટી જાય છે. ત્વચા રોગ થયેલો હોય તો અમલતાસના કોમળ પાન વાટીને બાંધવાથી અથવા રસ ચોપડવાથી ત્વચાનો રોગ મટી જાય છે. લુખી ખાંસી આવતી હોય તો કોમળ પાનને વાટીને અથવા તેને રસ છાશમાં મિક્સ કરીને લગાવવાથી ખુશી લુખી ખાંસી મટી જાય છે. કફ રોગ થયેલો હોય તો શીંગો તથા ગુદામાં ગોળ મિક્સ કરીને ગોળીઓ બનાવીને ખાવાથી કફ રોગ મટી જાય છે. સોજો આવેલો હોય તો ભીલોમાનો રસ અને શરીર પર અડવાથી ચોંદો પડી જાય છે. તો આ ચોંદો અને સોજો મટાડવા માટે આ તેના પાનનો રસ લગાવવાથી મટી જાય છે. બવાસીર થયેલો હોય તો શીંગોની ગુદાને પાણીમાં ઓગાળીને પીવામાં આવે તો બવાસીર મટી જાય છે. કબજિયાત થઈ હોય તો અમલતાસની શીંગોને પાવડર બનાવીને તે પાવડર પીવાથી કબજિયાત મટી જાય છે. નાની નાની ફોડલીઓ થઈ હોય તો અમલતાસના પાનનો રસ ચોપડવાથી નાની નાની ફોડલીઓ થયેલી પણ મટી જાય છે. નાના બાળકને છાલા પડી ગયા, ફોડલીઓ થઈ હોય તો અમલતાસના પાનને દૂધ સાથે પીસીને શરીર પર લેપ કરવાથી રોગ મટી જાય છે. લકવો પડેલો હોય તો અમલતાસના પાનના રસથી તેને કાઢીને લગાવવાથી અથવા તેના રસ પીવાથી પક્ષપાત રોગ મટી જાય છે. મોઢાનો લકવો પડેલો હોય તો અમલતાસના પાનનો રસ પીવાથી અથવા તો રોગ માલિશ કરવાથી મટી જાય છે. પ્રસૂતિ કરવી હોય તો અમલતાસની શીંગોને છાલો જે હોય છે તે ફોતરો એક ચમચી લઈને ઉકાળીને પીવામાં આવે તો ડિલિવરી સામાન્ય થાય છે. અર્ધિત ગઠિયા, જોડોનો દર્દ અને શૂન્યતા થઈ હોય તો ગરમ કરેલા પાનને બાંધવાથી રોગ મટી જાય છે. વિરેચન કરાવવું હોય તો આ દવા શ્રેષ્ઠ ગણાય છે. એટલે કે તે ફળની ગુદાને પીસીને પાણીમાં પીવાથી તરત જ રોગ મટી જાય છે. જંગનું.